દેવગઢ બાર્યા નગરપાલિકા પ્રમુખ પદ માટેની ચૂંટણી પ્રક્રિયા યોજાઈ હતી કે જેમાં નીલ સોનીનો ભવ્ય વિજય થયો તો દેવગઢ બાર્યા નગરપાલિકામાં આજરોજ પ્રમુખ પદની ચૂંટણી યોજાઈ હતી ચૂંટણીમાં તમામ સભ્યો હાજર રહ્યા હતા અને ચૂંટણી પ્રક્રિયા સંપૂર્ણપણે નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થઈ હતી જેમાં પ્રમુખ પદ માટે બે ઉમેદવારે ઉમેદવારી નોંધાવી હતી ભરતભાઈ કલાલ અને સોની જેમાં આઠ સભ્યોનું સમર્થન મળ્યું હતું જયારે નીલ સોની સોળ સભ્યોએ સમર્થન આપ્યું હતું આમ બહુમતી મેળવીને નીલ સોની દેવગઢ બારે નગરપાલિકાના નવા પ્રમુખ તરીકે વિજેતા જાહેર થયા હતા અને ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ

આ ચૂંટણીમાં ટોટલ ચોવીસે હાજર હતા એક પણ ગેરહાજર ધર્મેશભાઈ ભરતભાઈ કલાલને ટોટલ આઠ સભ્યોનું સમર્થન મળ્યું જ્યારે નીલ સોનીને એમને સોળ સભ્યોનું સમર્થન મળ્યું જેથી ને પ્રમુખ પદ તરીકે છૂટી કાઢવામાં આવેલ છે આ સમગ્ર પ્રક્રિયા ખૂબ નિષ્પક્ષ રીતે શાંતિપૂર્ણ રીતે દેવગઢ નગરપાલિકા ખાતે સંપન્ન કરવામાં આવી છે હિતેશ ભગોરા